નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, વસંત ચાવડા પર નિકુલસિંહ ડાભી નામના વ્યક્તિનો ફોન આવે છે અને જેની અંદર મિત્રો વસંત ચાવડા સાથે આ વ્યક્તિ જે છે ચર્ચા કરે છે. મિત્રો, આ બંને ચર્ચાનું રેકોર્ડિંગ હાલમાં ખૂબ જ વાયરલ થયું છે. તો મિત્રો, તમે પણ સાંભળો નિકુલસિંહ ડાભી અને વસંત ચાવડા વચ્ચે શું ચર્ચા થઈ છે. તેમજ મિત્રો, આ ચર્ચા વિશે તમે શું માનો છો એ પણ તમે comment કરીને ચોક્કસથી જણાવજો. તેમજ જો મિત્રો તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો. મિત્રો, આ ચર્ચા ખૂબ જ રસપ્રદ છે, તો છેલ્લે સુધી સાંભળજો, તમને પણ મજા આવશે.
વસંતભાઈ ચાવડા.
જી.
હા, અરે આપડે તમારે કોઈક ડાભી જોડે વાત થઈ હતી.
કોણ બોલો છો?
હું નિકુલસિંહ ડાભી બોલું.
હા.
તાલુકો કલોલ, જિલ્લો ગાંધીનગર.
હમ.
બરાબર.
જી.
જી.
હા, બોલો.
હવે તમારા ડાભી જોડે કોઈ વાત થઈ હતી કે ઘોડી તમારી મા બેન થાય?
હમ.
મા બેન તો અમારી નહીં હતી.
હમ.
બરોબર.
હમ.
અને અમારા ગામમાં એવી પ્રથા છે ને ભઈલા
હા.
કે હજુ એ દલિતો ઘોડી ઉપર નહીં ચડતા.
તો એ પ્રથા બંધ કરી દેવાની ને ભાઈ.
હા, અમે તો બંધ કરવા માંગીએ જ છીએ, પણ એ લોકો ચાલુ નહીં કરતા.
હા. હા, કયું ગામ?
ફોરડ ડાભી મારું ગામ.
કેવું?
ફોરડ ડાભી.
હા, તાલુકો જિલ્લો?
મારો તાલુકો કલોલ અને જિલ્લો ગાંધીનગર.
હા, એટલે એ લોકો બંધ કરવા નથી માંગતા એમ?
બંધ કરવાની એ લોકો વરઘોડો નહીં કાઢતા.
હા.
હા.
હા, તો કાંઈ વાંધો નહીં. આ ફેરી એવું કોઈના લગ્ન હશે તો આમ કેવું વરઘોડો કાઢે એવું?
હા, તો તમારી અમારા ગામમાં કોઈ ઓળખાણ હોય તો બતાવો કે વરઘોડો કાઢે.
ના ના, કર કેશું.
હા,
બરાબર. આ ફેરી કોઈના લગ્ન હશે એટલે કેશું ભાઈ વરઘોડો કાઢો.
એમ નહીં, એમ નહીં વસંતભાઈ.
જી.
વસંતભાઈ, આ બધું શું છે યાર?
કાંઈ છે નહીં. વરઘોડો જે કાઢે છે, તમે એમ કહો છો કે તમારા ગામમાં કાઢતા નથી, પણ જ્યાં કાઢે છે તો ત્યાં તકલીફ શું થાય છે?
હમ. અમને કોઈ તકલીફ નહીં.
તો આ હું કામ ઘોડી ઉપરથી ઉતારે છે?
કોઈ ઉતારતું નહીં. કોણ ઉતારે?
તો આ એમની બનાવો બને છે.
અરે અમારી બાજુ કોઈ બનાવે નહીં બનતા ને કોઈ વરઘોડો નહીં કાઢતું, કોઈ દલિત અમારે ત્યાં વરઘોડો નહીં કાઢતું.
હમ હમ હમ.
તમે અહીં જુઓ અમારે પરગનામાં.
હા.
હા,
કાંઈ નહીં, હવે કદાચ કાઢે તો પછી તમે પાછા વિરોધ ન કરતા.
કોઈ વિરોધ નહીં કરે, પણ એકવાર વરઘોડો તો કાઢે.
હમ હમ. હમ.
હા,
ના, એ તો હવે સ્વતંત્ર રીતે જીવે છે ને જીવે.
પણ એમ નહીં વસંતભાઈ, વસંત ચાવડા.
હમ. જી.
હલો,
હા.
તમારી ચાવડા સરનેમ દલિતમાં આવે?
હા.
અચ્છા, હા વાંધો નહીં. પણ વસંતભાઈ,
હમ.
એ તમને કીધું ને કે હું તાલુકો કલોલ, જિલ્લો ગાંધીનગર અને આ ગામ મારું ખોરડ ડાભી.
હા.
બરોબર? નિકુલસિંહ ડાભી પોતે વાત કરું.
હમ.
બરોબર? જે સાચું છે એ સાચું જ કહીશ.
શું સાચું છે?
હે,
શું સાચું છે?
સાચું તો મારું એ જ છે કે તમે આ જે બધું કરો છો ને,
હમ.
હિન્દુ ધર્મને બદનામ કરવાનું.
હં.
હા,
હા, પછી?
કેટલા દી હાલ છે
હે?
હિન્દુ ધર્મને બદનામ કરો ને તમે લોકો?
એટલે એમાં હિન્દુ ધર્મને બદનામ કરવાનું ક્યાં આવ્યું?
નહીં નહીં, હમણાં તમે કોક ડાભી જોડે વાત કરી હતી વચ્ચે, મેં તમારો વિડીયો જોયો હતો.
હા.
કોક ડાભી જોડે તમે વાત કરી, એમ પોતે ડાભી,
હા.
અને તમે એને એમ કીધું હતું કે તમે તો બધા બની બેઠેલા ક્ષત્રિય છો,
હમ.
અને હું પોતે ક્ષત્રિય જ છું,
હમ.
અને હું ડાભી.
હમ.
અને તમે ડાભીને એવું કીધું હતું કે તમે બની બેઠેલા ક્ષત્રિય છો. અમારા અમરેલી બાજુ ક્ષત્રિય બતાવું તમને.
તમારે ક્ષત્રિય જવા હોય ને.
અમારે ત્યાં, મારી વાત સાંભળો,
હમ.
તમે એમ કહેતા હતા કે તમને ક્ષત્રિય જોવો ને તમારે અમરેલી બાજુ આવો, અમારે ત્યાં તો ઘોડી લઈને દલિતોને ઘોડે બેહાડે.
હા, આવો. હા.
બરોબર? એવું કીધેલું?
હા, કીધું ને.
કીધેલું ને ભાઈ?
હા.
હા, હું સાચી જ વાત કરે, કોઈ ખોટું વાત નહીં કરું.
હમ.
બરોબર ભાઈ?
હમ.
હા, હું તમને ખોટી વાત નહીં કરું.
હમ.
બરોબર? તમારે વિડીયો ચડાવવો હોય તો મને કોઈ વાંધો નહીં.
હમ.
બરોબર? અને જુઓ, તમારે પેલા મનસુખભાઈ રાઠોડ,
એને મૂકો, આપણે જે વાત હાલે શી કરો.
હા, આ મનસુખભાઈ જવા દે, એને તો પછી એ બધું પછી કરીશું.
હમ.
હોપડો, હવે તમને કહું. હલો, તમને કહું.
હા. હમ.
હા, તમે જે આ બધું કરો છો ને મારા ભાઈ, એ ભાવ ખરાબ છે.
હમ. એટલે તમારા લોકો જે ઘોડી ઉપરથી ઉતારે છે સારું છે?
પણ પ્રથા ચાલતી આવે છે મારા ભાઈ,
તો પરંપરાને બંધ કરી દો ને ભાઈ. બધાને સ્વતંત્ર જીવવાનો હક છે, તો એને જીવવા દ્યો.
એમ નહીં. પણ એક કામ કરો ને મારા ભાઈ,
હમ.
જે આવી જાઓ મારા ગામમાં.
હા, એ તો જરૂર પડશે તો આવશું હોતે ને.
પણ આવી જાઓ ને મારા ગામમાં, હું એમ કહું તમને.
જરૂર પડશે ને ભાઈ, એવું લાગશે ને ત્યારે હું તમને પૂછવું હોય ને એ બેહવામાં આવી જાઉં.
હા, એવું એમ?
હા, કે તમારી પરમિશન લઈને તો હું નહીં આવું.
બરાબર છે.
અને આપડા ક્યાં મળશો?
હા, અમરેલી.
અમરેલી?
હા,
અમરેલી કઈ જગ્યાએ?
અમરેલી પ્રોપરમાં.
હા, મનસુખભાઈ એમ કહે કે હાઈકોર્ટ ની અમે મારી ઓફિસ.
મનસુખભાઈને સાઈડમાં રાખો, મારી વાત મારી આગળ કરો.
હા,
મને મળવું ને એટલે અમરેલી આવી જવાનું.
મારું કેવું કામ કાજ ખબર ભાઈ,
કેવું?
કે હું હિન્દુ ધર્મ માટે જીવું ને હિન્દુ ધર્મ માટે મરે.
હિન્દુ ધર્મની વાત જ આમાં નથી આવતી, આમાં વાત એ આવે છે
એમાં અરે ભાઈ, આમાં ધર્મની જ વાત છે મારા ભાઈ, આમાં ધર્મની જ વાત છે, તમે સમજતા નહીં કોઈ વસ્તુ.
ભાઈ. નહીં, હું આ તમને બધાને સમજ પડે છે મને ખબર છે, બરાબર?
હા, આમાં ધર્મની જ વાત છે, આ ધર્મની જ વાત છે મારા ભાઈ.
આમાં ધર્મની વાત જ નથી આવતી. ઈ દલિતો ઘોડી માથે ચડે ત્યાં ધર્મને શું તકલીફ થાય?
નિકુલસિંહ એમ નહીં,
હે, દલિતો ઘોડી માથે ચડે ત્યાં ધર્મને શું તકલીફ થાય?
મારી આખી વાત સાંભળો તમે. કોઈ તકલીફ ના થાય,
તો કેમ ધર્મની વાત આવી?
પણ પ્રથા જે ચાલતી આવી એ તો ચાલે ને મારા ભાઈ.
તો એ પ્રથા બંધ કરી દેવાની. ઈ સમયમાં જે કાંઈ પ્રથાઓ હતી, બરાબર, એ બધી બંધ થઈ ગઈ. હવે સ્વતંત્ર ભારત છે અને સ્વતંત્રતાથી બધા વ્યક્તિઓ જીવે છે તો જીવવા દેવાના.
હા,
એ ઘોડી માથે ચડે, હાથી માથે ચડે, હેલિકોપ્ટર લઈને આવે તો એનો પ્રશ્ન છે, આપણો નથી.
બરોબર. હા હા, તો એક કામ કરો, તમે હેલિકોપ્ટર લઈને આવી જાઓ ગાંધીનગરમાં.
બરાબર? એ જરૂર, મેં શું કીધું કે જ્યારે એવું લાગશે ને જરૂર પડશે ને ત્યારે તમારી પરમિશન નહીં લઉં.
એમ નહીં, હું તમને કઉ છું, હેલિકોપ્ટર લઈને આવી જાઓ ગાંધીનગરમાં.
હા, પણ તમારી પરમિશન લઈને નહીં આવું.
હું ખોરટ ડાભીનો દરબાર છું.
હા તો
હા, તો હેલિકોપ્ટર લઈને આવી જાઓ ગાંધીનગરમાં, ખોરટ ડાભીમાં ઉતારો હેલિકોપ્ટર.
હું આવીશ તો,
અને ત્યાં બધા દલિતોને કયો, મારા ગામમાં લગભગ નહીં હોય ને તો 150 ઘર હશે દલિતોના.
હા પણ એ જરૂર પડશે ને ત્યારે હું આવીશ ને તો તમને પૂછીને નહીં આવું ભાઈ.
એમ નહીં કેતો મારા ભાઈ, આ તમે જે ઉચાળો લીધો હોય ને બધું, આ જે સોશિયલ મીડિયા ઉપર જે કરો છો ને, બહુ ખોટું થાય છે મારા ભાઈ.
તો ખોટું શું થાય છે?
ખોટું કરો છો તમે આ બધું.
હા, એટલે જે વિરોધ થાય છે એ વિરોધનો ખોટી રીતે તમે વિરોધ કરો છો અને દલિતોને ઘોડી ઉપરથી ઉતારો છો, એનો વિરોધ કરીએ એટલે ખોટું થાય છે એમ?
ઘોડી ઉપર તો આજે ના ચડ, ઘોડી ઉપર તો આજે ના ચડાય, કાલે ના ચડાય ને અમારા ગામમાં આવીને તમે ચડાવો લો.
તો કેમ ઘોડી જેની મા બેન થતી હોય ને એ જેઠો ઉતારે, જેની મા બેન ઘોડી થતી હોય ને એ જ દલિતોને ઘોડી ઉપરથી ઉતારે.
મારી અરે ભાઈ ચાવડા ભાઈ, હલો.
હા
ચાવડા તો જો કે અમારા દરબારોમાં આવતા હતા ચાવડા,
હા,
પણ તમારા કેવી રીતના આવી ગયા ખબર નહીં.
ઈ તમારો પ્રશ્ન નથી કેવી રીતના આવી ગયા, જે વાત હાલે છે ને કરો, બીજી ખોટી લપ ન કરો.
પણ ઈ જ વાત કરું હું, તમે કહેતા હો તો ત્યાં આવું બોલો ને, ગાડી મારા પાસે બોલ.
હા તો પણ અમરેલી વી આવવાનું ભાઈ.
હે, તો અમરેલી આવું બોલો ને.
હા તો આવી જ જવાનું.
હે, અને ભાઈ બીજી બી વાત કરી દઉં તમને,
હા, આવી જવાનું. હું હું
હલો, જ્યાં તમે હિન્દુ વિશે
હા, આમાં હિન્દુના સાઈડમાં મૂકો, જે વાત હાલે છે એ કરો.
એમ નહીં, આ જે તમે હિન્દુ માટે લીધું હોય ને જે બધું, એ બધું ખોટું એ મારા ભાઈ.
હમ. એટલે હું ખોટું છે?
આ તમે જે બધું ષડયંત્ર રચી રહ્યા હોય,
એટલે તમારા ષડયંત્ર, હેના ષડયંત્ર?
આ તમે જે કરો એ ખોટું કરો.
એટલે ખોટું હું કરું છું? મારા સમાજના લોકો ઘોડી માથે ચડે તો ઉતારે હું કામ ભાઈ?
અરે ઘોડી તો અત્યારે મારા ગામમાં નહીં ચડતા, લો ને ચડાવો ને મારા ગામમાં.
હું ઘોડી કોની મા બેન થાય છે તો તકલીફ થાય?
ઘોડી કોઈની માં બેન, તમારી માં બેન થાય છે?
હા, એ તો જેની મા બેન થતી હોય એ જ હેઠે ઉતારે ને.
હલો, ઘોડી કઈ તમારી માં બેન થાય છે એમ કહો.
હા હા, પણ એ તો જેની જેની મા બેન થતી હોય ને એ જ ઘોડી ઉપરથી ઉતારે.
નહીં, તમે ક્ષત્રિયો અમે પડાવો, તમે ક્ષત્રિયો અમે પડાવો
હું ક્ષત્રિયો સામે નથી પડતો, જે આ નાલાયકો છે ને એની સામે જ પડું છું.
એમ નહીં. અરે ના, અરે હું ક્ષત્રિય નાલાયક છું.
બરાબર? જે ઘોડી ઉપરથી ઉતારે છે ને એ નાલાયકની સામે જ પડું છું.
હા
મારે ક્ષત્રિય સમાજ હારે કાંઈ માથાકૂટ નથી અને મારે કાંઈ તકલીફ નથી એની હારે.
હા. અને વચ્ચે તમારો વિડીયો એક સાંભળેલો હતો કે અમારી બાજુ તો ક્ષત્રિય ઘોડી લઈને આવે, બરોબર?
હા, તો પણ આવે જ છે.
હલો.
હા
હા બોલો ભાઈ.
હા, તો આવે જ છે ઘોડી લઈને. કેમ તકલીફ છે તમને કાંઈ?
અરે ત્યાં આવતા હશે, વાંધો નહીં.
તમે કોણ બોલો છો?
મારું વિજયસિંહ રાઠોડ,
હા, વિજયસિંહ રાઠોડ બોલો.
બાબર, બનાસકાંઠા.
હા
મારા ઘરે આજે બી તમારા દેવી પૂજક ને પરમાર ને બરમાર બધા રહ્યા ને, મારા માટથી નીકળે તો ચપ્પલ ઉતારીને જાય છે.
હા હા, તો એ બધું બંધ કરાવી દેવાનું ભાઈ.
કેમ?
એટલે ઈ જે સમય હતો એ હતો, અત્યારે
હા,
હવે જ્ઞાન લે, જ્ઞાન લે અહીંયા.
સ્વતંત્ર ભારત છે ને બધા સ્વતંત્ર છે.
જય ભીમ, જય ભીમ કરી જ્ઞાન લે લોડા.
મારા માટે મારા માટેથી નીકળે ને.
ઓલો હું ગાળું બોલે છે બાજુમાં?
તમે મારી જોડે વાત કરો ને,
ઈ નહીં, ઓલો બાજુમાં ગાળું બોલે છે ને તો હું ગાળું બોલે છે?
તમે મારી જોડે વાત કરો ને.
અરે મારી જોડે એટલે ઈવડે ગાળું દે એટલે એના પછી હું કઈ બાપનું રાજ હાલે છે?
તો હું નહીં કેતા ભાઈ, તમારો સમાજ તમારો ઊંચો છે, મારો સમાજ મારો ઊંચો છે.
આ ભાઈ ઓલો ગાળું હું કામ બોલે છે એ કઉ છું.
બરોબર.
એને હવા હેની છે તો એમ કે હાલો અમરેલી, બહુ હવા વાળી ન હોય તો.
તો એ તો કે છે જ ને, તમને હવા હોય તમે ગાંધીનગર જાઓ.
બરાબર? બાકી ઘોડી ઉપરથી મારા સમાજને જે ઉતારશે ને, ભાઈ રાઠોડભાઈ સાંભળો,
ભાઈ, એને હવા હોય તે વઘાર તો તું અમરેલી જા, અને તારે હવા હોય તને ગાંધીનગર બોલ.
હા તો બોલ, આઈ જા ને ગાંધીનગર આઈ જા ને,
બરાબર? બરાબર, સાંભળે લુખા,
ગાંધીનગર આઈ જા. તો હું અમરેલી આવું,
લુખા લુખા ના કર મારા ભાઈ, શાંતિથી વાત કર, શાંતિથી વાત કરીએ.
સાંભળ તો એ શાંતિની ગઈ હમણાં કહું ને, બાકી એનાથી ગાળ કેમ બોલાય?
હું અમરેલી આવું. થોડા ઓરિજિનલ રાજપૂત નો દીકરો, ઓરિજિનલ અમરેલી આવું.
હે? અરે તું રાજપૂતના પેટનો હો ને તો હાલો જાવ અમરેલી. તારી માએ તને ધવડે હોય ને, રાજપૂતના પેટનો હોય ને તારી માએ તને ધવડે હોય ને તો આવી જાજે નાલાયક.
પોતાના હિન્દુ દેવી દેવતાઓની અપમાન કરો, ભોસડીનો હું તમારી મોનનો ભોસડો મારું.
અને હું તમને આવું કહીશ તો મારા ભાઈ સારું લાગશે?
હા, તો ઈ કેમ નાલાયકના પેટનો બોલે છે એમ?
એ જે બોલે તમે હું રેકોર્ડિંગ કરું એ બોલે.
હે દારૂડિયો છે ઈ? પી ગયો છે?
અરે રેકોર્ડિંગ થાય, અમારામાં રેકોર્ડિંગ થાય.
આ તો તારે જ્યાં ખીલીઓ મારવી, અરે રેકોર્ડિંગ વાયરલ કરજે ને તારે ખીલીઓ મારવીને માર લેજે,
અમે પોલીસ ને આપીએ છીએ. તમે જે સંવિધાન શીખવાડો ને એ અમારા પાસે સંવિધાન.
બરાબર? બાકી તારી માએ તને ઓરિજિનલ રાજપૂતના પેટનો લીધો હોય ને તો હાયલો જ આવજે હો.
એટ્રોસિટી થી બીવડાવો હો.
અરે એટ્રોસિટી ગઈ નહીં હમણાં કહું ન્યા. તારી માએ તને, સાંભળે લુખા, તારી માએ તને રાજપૂતના પેટનો લીધો હોય ને તો હાયલો આવજે.
એમ નહીં, મારે બાબાર બાનસ કાંઠા. ભાઈ એ શાંતિ રાખ. હું તમને શાંતિથી શાંતિથી કહું, લુખા લુખા કોને કરે છે?
હું ભાઈ ઓલો બોલે છે ને એને કહું છું, હું ઓલો બોલે છે ને એને કહું છું, ઈ કેમ બોલે છે ગાળું?
હું તમને શાંતિથી કહું છું કે ભાઈ વાત.
એના બાપના રોટલા ખાઉં છું હું?
હલો,
હા
મારા ત્યાં શાંતિ રાખ ને, તું ઉભો રહે ને, શાંતિ રાખ તું.
અરે હેડ ને અમરેલી એની બુનનો ભોસડો પહેચો રહ્યો. હેડ ને અમારા પાસે.
મારા ત્યાં આવું થાય છે, હવે આનું શું કરવાનું?
આપ ના ના ભાઈ, તમારી યાર મારે રાઠોડભાઈ વાત જ નથી કરવી. એ લુખાને કહેજો કે તારી માએ તને રાજપૂતના પેટનો લીધો હોય ને આજુબાજુમાં ક્યાંય ન ગઈ હોય ને તો અમરેલી વ્યુ આવજે.
લે ભાઈ, આ શું કે ભાઈ
હલો હલો, નિકુલ ડાભી.
હ હા હા બોલ,
એવું કે.
હા બોલો.
કેમ ભાઈ ગાળું બોલે?
હા, કોણે ગારું બોલી?
ગાળું કેમ બોલે? અરે હું સાંભળું છું ને.
એમ નહીં, તમે હિન્દુ દેવી દેવતાનું અપમાન
અરે હિન્દુ દેવી દેવતાને સાઈડમાં મૂક ભાઈ, જે હાલે છે કરો,
ઈ જ હાલે હે. હિન્દુ દેવી દેવતાનું અપમાન કેમ કરો છો તમે લોકો?
બરાબર? અને તું ગાળું બોલસ ને ક્યારનો, સાંભળે નિકુલ, ક્યારનો ગાળું બોલસ ને તું, તારી માએ તને રજપૂતના પેટનો લીધો ને તો આવજે અમરેલી હો.
હા ભાઈ, હા એવું હે?
હા એવું જ છે.
અને હું તો એક જ બાપ નો, મારા ભાઈ આઈ જાય અડી જાય.
હા તો તારી માએ તને એક જ બાપનો લીધો હોય તો હાયલો જ આવજે. ઓરિજિનલ રાજપૂતના પેટનો તારી માએ લીધો હોય ને તો વયો જ આવજે.
હા બરોબર,
હો હાયલો આવજે.
હાલ્યો જઈશ મારા ભાઈ.
હા આવીને મને અમરેલી આવીને ફોન કરજે.
અને પણ આના તને બી કહી દઉં, હોભર, હું તો જો તને ટીકાઈને જેલમાં જતો રહીશ.
એ તો ખીલ્યું મારી જ દેજે, પણ હું તને હજી દો સાંભળે લુખા, હું તારી જેમ નવરો નથી.
હા, મારી વાત મારી વાત હોભળ, હું ઓરિજિનલ ક્ષત્રિય નો દીકરો બોલું.
ક્યારનો તને કહું છું એક જ વાત કે તારી માએ તને રજપૂતના પેટનો લીધો હોય અને બીજે ક્યાંય ન ગઈ હોય ને તો વયો આવજે.
હું રજપૂતના પેટનો જ છું, બરોબર?
હા તો વયો આવજે, બસ બીજી કઈ લાજ નથી કરવાના.
અને વયો આય અને એ બી તને કઈ નહીં આવું, બરોબર?
હા આવજે. હા
તું જે દેવી દેવતા ઉપર બોલ્યો ને
દેવી દેવતાઓની વાત નથી થતી એ લુખા, વાત થાય છે ઘોડી ઉપરથી ઉતારવાની, બરાબર? તું ઈ વાત કર, બીજી કેરીમાં
એ બધી વાત મને ખબર છે બધી તમારી, બધું મારી દીધેલી છે.
તારે જ્યાં ખીલીઓ મારવી ત્યાં માર દેજે. હજી છેલ્લી વાર તને એક જ સાંભળે લુખેશ, છેલ્લી વાર તને કહું છું, સાંભળે લુખા દારૂડિયા, સાંભળ સાંભળ, તારી માએ તને તારી માની માથે બીજો કોઈ ન સીડ્યો હોય ને તો અમરેલી વ્યુ આવજે.
અને ખીલ્યો તો જ્યાં જ્યાં મારવાની ત્યાં મારો લોડા ભોસડીના ગોંડલ, એ ભોસડીના મારને, એ દારૂડિયા ભોસડીના, તને કહું લોડા ગોંડલમાં ખીલ્યો માર ને ભોસડીના.